ઉમેદવાર હતા ઇન્ડિયા ગઠબંધનના NILESH KUMBHANI, તેમના જે ત્રણ ટેકેદારો હતા તે જિલ્લા ચૂંટણી અધિકારી હતા તેમની સમક્ષ હાજર થયા હતા અને તેમને જણાવ્યું હતું કે તેમને આજે કોંગ્રેસના ઉમેદવાર NILESH KUMBHANIના જે ટેકેદાર તરીકે સાઇન કરેલી છે તે પોતાની સાઇન નથી. આજે ત્રણ જે ટેકેદારો હતા જે તેમાં જગ આજે જગદીશ સાવલિયા, રમેશ પોલરા અને ધુવિન ધામેલિયા, આજે ત્રણ ટેકેદારોએ સોગંદનામું આ બાબતે રજૂ કર્યું હતું અને આ સમગ્ર મામલે ચૂંટણી અધિકારીને ફરિયાદ આજે ભાજપના જે ઉમેદવાર મુકેશ દલાલ છે તેમના જે ચૂંટણી એજન્ટ છે દિનેશ જોધાણી તેમના દ્વારા કરવામાં આવી હતી. અને હાલ થોડીક ક્ષણોમાં હાલ જે હાલ સુનાવણી ચાલી રહી છે, કોંગ્રેસના ઉમેદવાર પણ જે સુનાવણીમાં હાજર છે, ત્યારે થોડી જ વારમાં તેઓ નીચે આવશે. જો કે કોંગ્રેસના ઉમેદવાર NILESH KUMBHANIએ આક્ષેપ કર્યો હતો કે તેમના ટેકેદારો ગાયબ છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અપહરણ કર્યું છે તેવો આક્ષેપ છે. કોંગ્રેસના નેતા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. કયા પ્રકારના આક્ષેપો નિલેશભાઈના હતા અને શું કહે છે કોંગ્રેસ આ સમગ્ર સ્થિતિને લઈ?
જે આક્ષેપો થયા છે કે ટેકેદારોએ એફિડેવિટ કરીને સહી પાછી ખેંચી લીધી છે, પરંતુ અમારા એડવોકેટ બાબુભાઈ માંગુકિયા આવી ગયા છે, હાઈકોર્ટના એડવોકેટ, અને બધી સમગ્ર ફોર્મની ચકાસણી કર્યા બાદ શું ખરેખર હકીકત છે તે ખબર પડશે.
ટેકેદારો ફર્સ્ટ હાજર થયા હતા, કલેક્ટર સમક્ષ કહ્યું હતું કે અમારી સાઇન નથી, કઈ રીતે જુઓ છો તમે તો અનુભવી નેતા છો.
જ્યારે ફોર્મ ભરવા આવ્યા ત્યારે એ લોકોની સહી ચકાસી, એ લોકોની સાથે હતા, એ લોકોની સંમતિ પડી, ત્યાં સહી તમારી છે ત્યારે હા પાડી, પણ પાછળથી ફરી જાય એટલે આ આખું ભાજપનું ષડયંત્ર છે. આ જે ભાજપવાળાની દબાણ પદ્ધતિ જે અધિકારીઓ પર છે, પોલીસ કમિશનર હોય, કલેક્ટર હોય કે અન્ય કોઈ પણ અધિકારી હોય, એ દબાણ પદ્ધતિથી આ ષડયંત્ર આખું રચાયું છે. હવે અમારા વકીલો ગયા છે ને એ બાબતમાં અમારે આગળ શું કાર્યવાહી કરવી એ અમે કાર્યવાહી કરીશું. ભાઈ,
જી ચોક્કસથી NILESH KUMBHANIએ કીધું કે હાલ અપહરણ થયું છે ટેકેદારોનું, કોના પર આશંકાઓ?
અમે તો ભાજપ પર સીધો આક્ષેપ કરીએ છીએ. આ વાંધો કોણે લીધો છે? આ વાંધો ઊભો કરનાર જ કોણ છે?
જો આજે ફોર્મ રદ થાય છે તો આગામી પ્રક્રિયા શું રહેશે કોંગ્રેસ?
લીગલ કાર્યવાહી કરીશું આ બાબતમાં. અમારા બાબુભાઈ માંગુકિયા અહીંયા હાજર છે, હાઈકોર્ટના વકીલ છે. આ બાબતમાં જે પણ કાયદાકીય કાર્યવાહી થતી હશે કાર્યવાહી કાર્ય કરીને આ મેટરને ચેલેન્જ કરીશું કોર્ટમાં.
જી ચોક્કસથી અન્ય પણ એક નેતા છે, NILESH KUMBHANIનું ફોર્મ છે, ડ્રામા જે સર્જાયો છે, તેમના જ ટેકેદારો કહે છે તેમની સાઇન ફોર્મમાં નથી, કઈ રીતે જુઓ છો તમે?
આ ડ્રામા નથી, ઈરાદાપૂર્વકનું ષડયંત્ર છે અને ઈરાદાપૂર્વકનું ષડયંત્ર છે તેને અમે ભારતીય જનતા પાર્ટી લોકશાહીનું ખૂન કરી રહી છે.